રાજ્યમાં ટ્રાફિકના નિયમોના પાલન માટે ટ્રાફિક પોલીસની સાથે સાથે સીસીટીવી દ્વારા પણ ટ્રાફિક નિયમનનું કામ કરવામાં આવે છે. પોલીસની બાજ નજરથી કોઈ બચી જાય, પરંતુ ટેકનોલોજીની નજરથી બચી શકે તેમ નથી. આ માટે તંત્ર દ્વારા વિવિધ માર્ગો પર સીસીટીવી લગાડી ટ્રાફિકના નિયમો તોડનારને ઘરે ઈ MEMO આપવામાં આવે છે. ત્યારે JAMANAGR જિલ્લામાં સીસીટીવી કેમેરા દ્વારા ટ્રાફિક મારફતના નિયમ ભંગ બદલ ઇસ્યુ કરેલા ઈ મેમોની રકમ ભરપાઈ ન કરનાર 3627 વાહન ચાલકોને કોર્ટે નોટિસ ફટકારી છે. આ વાહન ચાલકોને એક મોકાના ભાગરૂપે 14 સપ્ટેમ્બર પહેલા ઈ ચલણ ભરીને કાયદાકીય કાર્યવાહીથી બચી શકાય તેવો પણ મોકો આપ્યો છે.
જી, આવનારા સમયમાં તારીખ 14/9ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત છે, જેમાં જેટલા પણ પેન્ડિંગ ઈ ચલણ છે તે બાબતના નિરાકરણ આવવાનું છે એનું, જે માટે અત્રેથી તમામ તંત્ર તરફથી તાકીદ કરવામાં આવેલ છે કે જેટલા પણ ઈ ચલાણ વાહન ચાલકોના બાકી હોય એ લોકો વહેલામાં વહેલી તકે રાષ્ટ્રીય લોક અદાલતની પહેલાં આપણે ઓનલાઈન પણ ભરી શકે છે. તેમજ આપણે નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર જે એસપી કચેરી ખાતે આવેલ છે જામનગરમાં, તે જગ્યાએ ત્યાં રૂબરૂ આવીને પણ ત્યાં ભરી શકાય છે ચલાણ. તેમજ જેમના 1/6/2023 અગાઉના જે ઈ ચલાણ છે એને જો ઓનલાઈન ભરવા હોય તો એના માટે echallanpayment.gujarat.gov.in છે. તેમજ 1/6/2023 બાદના જેટલા ઈ ચલાન છે તેના માટે echallan.parivahan.gov.in છે. તેમ છતાં પણ આમાં કોઈ પણ બાબતે માર્ગદર્શનની જરૂર પડે તો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર નેત્રમ, જે પોલીસ અધિક્ષક કચેરી JAMANAGR ખાતે આવેલ છે, તેનો સંપર્ક કરી શકો છો.